હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફાઇનલ આવી ગયા છીએ એરંડા વેણવા માટે, એટલે કે એરંડાની જે માળો આવે છે એ કાપવા માટે. તો ચાલો મિત્રો, આજે એ વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો દોસ્તો, આજે આપણે તમે જોઈ શકો છો કે જે અમે એરંડા વેણવાની શરૂઆત કરી દીધી છે. તો આપણે ફાઇનલ ખેતરની અંદર આવ્યા છીએ અને આજે આપણે વાત કરવાની છે કે એરંડા કઈ રીતે કાપવા અને કેવી રીતે કાપવાથી એરંડો એકદમ વધારે વેણવા આવે છે અને સારા ઉતારમાં ઉતરે છે. તો ચાલો મિત્રો, આજે આપણે આગળ વાત કરીશું અને તમે પણ એરંડાની ખેતી કરતા હોય તો અમારા વિડીયોની અંદર છેલ્લે સુધી બના રહેજો અને વિડીયોની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો, હું તમને બતાવું છું એરંડાની અંદર કઈ રીતે એરંડા કાપવા અને કેવી રીતે એરંડાની અંદર મજૂરી કરવાથી ખેતી આપણી સારી અને એરંડાનો ઉતાર આપણને સારો મળે છે. તો ચાલો આપણે આગળ વાત કરીશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો ફાઇનલ આપણે કે જે એરંડાની અંદર આપણે આવી જ ગયા છીએ. તો તમને જોવા મળતું હશે કે જે આ એરંડા છે એકદમ આજે આ એરંડાનો પાક તમને જોવા મળે છે. એ આપણે જે કે વેણવાનો છે, એની અંદર જે કાપવાની કામગીરી કરવાની હોય છે એ પણ આપણે આજે દાંતેડું ચાર્યું લઈને આવી ગયા છીએ. અને હું તમને બતાવી દઉં છું કે જોઈ શકો મિત્રો, જે આ એરંડાની માળ તમને જોવા મળે છે, જો કે આવી રીતે આપણે દોસ્તો એકદમ હુક્કી માળ થઈ છે, એટલે એરંડો આપણો વીણાવા માટે તૈયાર થઈ ગયો છે અને એ આપણે વેણી અને એક જગ્યાએ ખડાની અંદર ઢગો પણ કરવાનો હોય છે. તો દોસ્તો, ફાઇનલ તમે જોયું કે તમને મેં માળ બતાવી છે, તો એ માળની અંદર હવે આપણે કે કેવી રીતે કાપશું તો એરંડો સુકાશે નહીં અને વધારે વીણાવા માટે આવશે અને બીજું કે એરંડો ઉતાર પણ સારો આપશે. તો મિત્રો, જે કે આપણે દાંતીડું જ્યારે આપણે એરંડાને લઈને આવીએ છીએ ત્યારે અહીંથી કાપવું જરૂરી છે. એની અંદર જે આટલો એક એરંડાની જે માળ હોય છે એની અંદરથી આટલો ઠૂંઠો છોડવાની જરૂર છે. ઘસીને ક્યારેય કપાય નહીં. જે કે આપણે થડની અંદર એરંડાના છોડની અંદર જે ઘસીને માળ કાપીએ છીએ એના કારણે એરંડો સુકાઈ પણ શકે છે અને એરંડો બગડી પણ જાય છે. એવી રીતે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરતા હોય છે કે એના કારણે એરંડાની અંદર ખાખરાઈ આવે છે, એરંડો સુકાય છે અને એરંડો તરસ પણ કરતો હોય છે. તો ચાલો મિત્રો, આગળ હવે તમને હું બતાવી દઉં છું. તો તમે જોઈ લીધું કે આવી રીતે એરંડો કાપવાથી એરંડાની અંદર નુકસાન નથી થતું અને એરંડો સારો ઉતાર આપતો હોય છે અને એને વેણવા માટે પણ બહુ જલ્દીથી જલ્દી સારો આપણને ફાયદો થતો હોય છે. તો દોસ્તો, ફાઇનલ આપણે બહાર આવી ગયા. તમે જોઈ શકો છો કે આ છે જે અમારા એરંડાનું ખેતર, તો એ પણ હું તમને બતાવી દઉં છું, તો અમારી સાથે બન્યા રહેજો. તો જો કે મિત્રો, આપણે આ એરંડાની અંદર જે તમને જોવા મળતું હશે કે આની અંદર ખાખરણું છે અને જે એના પત્તા છે એકદમ ગરે છે કમ. તો હા દોસ્તો, એનું કારણ એક જ છે કે જે એરંડાની આ થડની અંદર જે એનું પત્તું જે ગરી રહ્યા છે, જે એની અંદરના આ તમને ખાખરેલા પદ જોવા મળે છે, એનું કારણ એક જ છે કે આપણે એરંડાની ખેતી સૌથી વધારે પહેલાં કરેલી છે અને એટલે કે અહાડો એરંડો વાવ્યો છે, અહાડી ખેતી કરી છે, એના કારણથી આ પત્તા ગરે છે. અને મિત્રો, પહાણ જે હોય છે, એટલે કે અષાઢ મહિનાની અંદર એરંડાની જે ખેતી કરવામાં આવે છે, એના કારણથી એરંડો એના પત્તા જે હોય છે એ ખાખરાતા હોય છે અને એરંડાના છોડ બગડતા હોય છે. તો આવી રીતે મિત્રો એ પણ આપણે ધ્યાનમાં રાખવું જરૂરી છે અને બીજું કે એને ટાઈમે ટાઈમે પાણી પણ આપવું જરૂરી છે. એટલે મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. અમારા વીડિયો તમને સારો લાગે તો દિલથી અમારા વિડીયોની અંદર કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી છો અને મારો વીડિયો કેવો લાગ્યો. તો જય માતાજી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. આજના વિડીયોની અંદર આટલું જ. જય માતાજી દોસ્તો.